તો SURAT જિલ્લામાં એસટી બસને ટ્રેક્ટરથી ખેંચવાનો વિડીયો વાયરલ થતા એસટી વિભાગ હાસ્યાસ્પદ સ્થિતિમાં મુકાયું છે. વાયરલ વિડીયો ઉમરપાડાના ઉભારિયા ગામનો હોવાનું સામે આવ્યું છે, જ્યાં બસ ખખડધજ હાલતમાં હોવાથી અવારનવાર ખોટકાય છે. ગામના આગેવાનોએ ભંગાર બસ હટાવી અને સારી બસ મૂકવા માટે વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ ભંગાર બસ મૂકવામાં આવતા મુસાફરોને પરેશાન થવાનો વારો આવે છે. બસ જ્યારે ચાલુ ન થઈ ત્યારે એસટી બસને ટ્રેક્ટર સાથે બાંધી અને ચાલુ કરવાની નોબત આવી હતી, ત્યારે હવે ખખડધજ બસને લઈ એસટી વિભાગ સામે સવાલ ઉઠાવી સોશિયલ મીડિયા પર લોકો જોક્સ બનાવી રહ્યા છે.
સદરુ બસ રૂટ ઉપરથી ભંગાર બસ હટાવી લઈ નવી બસ ફાળવવા માન્ય રાજ્યપાલ સાહેબ ગાંધીનગરને ગંભીર અહેવાલ મોકલી રજૂઆત કરવામાં આવેલ છે. બારડોલી ડેપોના એડિયલ અધિકારીઓ કોઈ પણ ફરિયાદ ધ્યાનમાં.